બોટાદમાં વીએચપી દ્વારા બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદન આપ્યું છે. બોટાદ વીએચપી દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર બાઇક રેલી યોજી કલેક્ટરને આવેદન આપ્યું છે. વીએચપીના કાર્યકરોએ મમતા બેનર્જી હાય હાયના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું. બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે.
કિશોરભાઈ પીપાવત, સાધુ સમાજ બોટાદ. હિન્દુ છે એનું ગૌરવ છે, હિન્દુસ્તાનમાં જન્મો છું એનું ગૌરવ છે. ત્યારે અમારા ગૌરવ ઉપર આંચ લગાડવાનું કામ પશ્ચિમ બંગાળની સરકાર જ્યારે કરી રહી છે, ત્યારે એની સામે અમારા સમગ્ર બોટાદ જિલ્લો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દરેક સમાજના લોકો પશ્ચિમ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે અને હિન્દુઓનું એના રક્ષણ થાય એને લઈ આજે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શ્રી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એવી અમારી સમગ્ર માંગ છે.
જય શ્રી રામ. જિજ્ઞેશભાઈ બોલિયા, માલધારી સમાજ અગ્રણી. ખાસ આજે બોટાદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ જે પશ્ચિમ બંગાળની અંદર વારંવાર હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, તેના ભાગરૂપે આજે બોટાદ ખાતે એક રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનની અંદર રાષ્ટ્રપતિ શાસન તાત્કાલિક લાગુ થાય એવી સમગ્ર હિન્દુ સમાજની લાગણી છે અને તાત્કાલિક લાગુ થાય એવી સમગ્ર આખા ભારતની અંદર પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આવેદનપત્રો આપવામાં આવે છે, એનું તાત્કાલિક ધોરણે અસર થાય અને રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મંટુભાઈ, આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર દેવા આવ્યા છો, શું કહેશો?
આજે પશ્ચિમ બંગાળમાં અનહદ અત્યાચાર થઈ રહ્યો છે હિન્દુ ઉપર, બેન બેટીઓ ઉપર. આજે કોઈ હિન્દુ સુરક્ષિત નથી બંગાળમાં. ત્યારે આજ રોજ બોટાદમાં તમામ સમાજ દ્વારા તમામ સમાજ દ્વારા અને સંગઠન દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદન દેવામાં આવ્યું છે કે આ અત્યાચાર બંધ થવો જોઈએ. આનું જે અત્યાચાર બંધ નહીં થાય તો આનું પરિણામ અલગ થશે. એટલે ખાસ કરી અમારું એક જ કહેવાનું છે કે અત્યાર સુધી જે જે તે સરકાર હતી જે દેશ વિરોધી એમાં થતો એ તો સમજ્યા, પણ અત્યારે જે આ સમયે હિન્દુ ઉપર અત્યાચાર થાય છે મમતાજી દ્વારા, તો આ બંધ કરવામાં આવે. સરકારશ્રીને કહેવામાં આવે કે જલ્દથી જલ્દ આ રાષ્ટ્રપતિ શાસન આવે અને હિન્દુ ઉપર જે બંગાળમાં બેન બેટીઓની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એને બંધ કરવામાં આવે. ખાસ કરીને તો અમારે એટલું જ કહેવાનું છે કે આ અત્યાચાર જો બંધ નહીં થાય તો દેશભરમાં આ આંદોલન થશે અને આનું પરિણામ પણ અલગ આવશે. કોઈ એટલે તમામ હિન્દુને કહું છું, જાગો હિન્દુ જાગો. હવે આ સમય આ અંત આવી ગયો છે, ગળા સુધી પાણી આવી ગયું છે. હવે નહીં જાગો તો ક્યારે જાગશો? એટલે આપણે સ્વયંભૂ જ આપણે જાગવું પડશે. એ નમ્ર વિનંતી છે હિન્દુને.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.